સિઝન બદલાય એટલે ઘણા લોકોને શરદી, ઉધરસ, કફ થવા લાગે. કંઈક વસ્તુ એવી ખાઈ જાય છે જે તેના શરીરમાં સૂટ ન થતી હોય અને એના કારણે જે કોઈ લોકોને શરદી, ઉધરસ, કફ થતા હોય, આવા લોકોએ આ શરદીને ક્યારે પણ દુશ્મન ન જાણવી, દોસ્ત જાણવી. ઘણા લોકો કહેતા હોય છે કે અમને સિઝન બદલાય એટલે તુરંત શરદી, ઉધરસ, કફ થઈ જાય છે, અમે દવા લઈએ છીએ અને પછી અમને રાહત થતી હોય છે, દવા લીધા વગર અમને રાહત થતી હોતી નથી. ખાસ કરીને શિયાળો પૂરો થાય અને વસંત ઋતુનું આગમન થાય ત્યારે સિઝન બદલાય અને ખૂબ લોકોને શરદી, ઉધરસ, કફ થતી હોય છે. સેમ વસ્તુ ચોમાસાને ગયા બાદ જે શરદ ઋતુ આવતી હોય છે એ ઋતુમાં પણ શરદી, ઉધરસ, કફ થતી હોય. પરંતુ સિઝન બદલાય અને જે કોઈ લોકોને શરદી, ઉધરસ, કફ થાય છે, આવા તમામ લોકો માટે ખાસ વિનંતી કે આ જે શરદી, ઉધરસ, કફ તમને થાય છે, આ શરદી તમારી દુશ્મન નથી પરંતુ દોસ્ત છે. પરંતુ શા માટે સિઝન બદલાય અને જે કંઈ શરદી થાય છે એ આપણી દુશ્મન નથી, દોસ્ત છે? સંપૂર્ણ માહિતી માટે પૂરા વિડીયોને અંત સુધી જોઈએ. પહેલા તો સમજીએ કે સિઝન બદલાય એ સમય દરમિયાન આપણને શરદી, ઉધરસ શા માટે થાય છે? ઈશ્વરે આપણું શરીર એટલું બધું સક્ષમ બનાવ્યું છે કે શરીરની અંદર કોઈ પણ ફોરેન પાર્ટિકલ, વિજાતીય દ્રવ્યો જાય તો શરીર એને બહાર કાઢવા માટે પ્રયત્ન કરતું હોય છે. શરીરની અંદર જે કામની વસ્તુ નથી અને જાય છે તો એની એક નેચરલી પ્રક્રિયા છે તે શરીર એને બહાર કાઢવા માટે પ્રયત્ન કરતું હોય છે. આપણે જે કંઈ ભોજન લઈએ છીએ તેનું ન્યુટ્રિશનના રૂપમાં પાચન થાય છે અને મળ દ્વારા નકામી વસ્તુ બહાર નીકળી જાય છે. આપણે જે કંઈ પ્રવાહી વસ્તુ લઈએ છીએ તેની કામની પૂર્તિ થઈને સફાઈ તેને યુરિન વાટે એ બહાર નીકળી જાય છે. પરંતુ કંઈક એવી વસ્તુ જાય છે કે જે શરીરમાં મળ દ્વારા, યુરિન દ્વારા, સ્વેટિંગ દ્વારા નથી નીકળી શકતી, તો તેના માટે ઈશ્વરે કે એ બીજી વ્યવસ્થા કરી છે જેને આપણે શરદી, ઉધરસ અને કફ કહીએ છીએ. પરંતુ સૌથી મહત્વની ભૂલ આપણે શું કરીએ છીએ? જેવી શરદી થઈ જાય એટલે આપણે મેડિસિન લઈ લઈએ. જેવી શરદીના કારણે નાકમાંથી પાણી આવવા લાગે, આંખોમાં બળતરા થાય, કફ થઈ જાય એટલે તુરંત આપણે મેડિસિન લઈ લઈએ અને એના કારણે આપણને સારું લાગે, સારું થાય નહીં. તેવા તમામ લોકો ભવિષ્યની અંદર ભયંકર ચામડીના રોગની સમસ્યાઓ, શ્વસન સંબંધિત સમસ્યાઓ, એલર્જી જેવી સમસ્યાઓ, સોરાયસિસ જેવી ગંભીર સમસ્યાઓ, એટલે તે ગંભીર રોગના સ્વરૂપે એ તમારા શરીરમાંથી બહાર નીકળવા માટે પ્રયત્ન કરે છે. કોઈ પણ બાળક જે 14 વર્ષથી નાનું હોય એના શરીરની અંદર શરદી, ઉધરસ, કફ થવા અને ખાસ કરીને ઋતુ પરિવર્તનને કારણે થવા તે બિલકુલ સહજ પ્રક્રિયા છે, સ્વાભાવિક પ્રક્રિયા છે, તે થવી જ જોઈએ. એ જો નહીં થાય તો ભવિષ્યની અંદર એ બાળકને ગંભીર સમસ્યાઓ સર્જાઈ શકે. આવી ના સર્જાય એટલા માટે સિઝનની અંદર નાના બાળકોને શરદી, ઉધરસ, કફની સમસ્યાઓ સર્જાતી હોય છે. ગુજરાતના મહાન ડોક્ટર મનુભાઈ કોઠારી કહેતા હતા, તમને શરદી થાય, તમે એલોપેથી ઈલાજ કરો કે ન કરો તો આમાં શું તફાવત છે? તો એક રમૂજી સરસ વાત મનુભાઈ કોઠારી કહેતા હતા, જો તમને શરદી, ઉધરસ, કફ થાય ને તમે એલોપેથી દવા લેશો તો અઠવાડિયાની અંદર જ મટી જશે, અને તમને શરદી, ઉધરસ, કફ નહીં થયા હશે ને એ તમે સમય દરમિયાન તમે કોઈ ઉપચાર નહીં કરો તો તે મટવામાં તમને 7 દિવસ જેટલો લાંબો સમય લાગશે.
સમજ્યા કંઈ? એલોપેથીનો ઈલાજ કરશો તો અઠવાડિયામાં જ મટી જશે અને એલોપેથીના ઈલાજ નહીં કરો તો મટવા માટે 7 દિવસનો સમય લાગશે. આ રમૂજી વાત કહેવા પાછળનો મતલબ એ હતો કે શરદી થઈ હોય ઈલાજ કરો કે ન કરો કશો ફરક પડતો હોતો નથી, માત્ર થોડા સમય દરમિયાન આપણને સારું લાગે છે, સારું થતું હોતું નથી. તો જ્યારે પણ સિઝન બદલાય અને એના કારણે શરદી ઉધરસ કફ થાય તો શું કરવું જોઈએ તેની પણ વિસ્તારથી વાત કરીએ. જ્યારે પણ સિઝન બદલાય અને એના કારણે જો તમને શરદી ઉધરસ કફની સમસ્યાઓ સર્જાય તો બસ આટલું ધ્યાન રાખો. પાણી જે કંઈ તમે પીશો તે આવું પાણી તૈયાર કરવાનું છે. લીટરથી 1.5 લીટર પાણી લેવાનું છે. તે પાણીની અંદર 1 ચમચી સૂકા ધાણા, આપણે જે ધાણા જીરુમાં ધાણા નાખીએ છીએ તે 1 ચમચી ધાણા અધકચરા ખાંડીને નાખી દેવાના છે. અડધીની અડધી ચમચી, 1/4 ચમચી જેટલી સૂંઠ નાખવાની છે અને પાણીને ઉકાળવાનું છે. પાણીને 4-5 મિનિટ સુધી ઉકાળો. આ પાણી થોડું હુંફાળું થઈ જાય, હુંફાળું હોય ત્યારે તેને ગાળીને થર્મસમાં ભરી દો. આ પાણી જ્યારે તમે પીવો છો ત્યારે તે થોડું હુંફાળું હોવું જરૂરી છે. આખો દિવસ આ જ પાણી પીવા માટે વાપરવાનું છે. તમે જો અઠવાડિયા સુધી આ જ પાણીને સવારથી સાંજ સુધી પીશો તો શરદીમાં તમને ખૂબ રાહત મળશે. જ્યારે પણ શરદી ઉધરસ કફ થાય ત્યારે ભોજનમાં સૌથી મહત્વનું ધ્યાન રાખવાનું છે. સામાન્ય રીતે આપણે શું કરતા હોય કે નોર્મલ જે કંઈ ભોજન લેતા હોય, દાળ ભાત શાક રોટલી, આ જ ભોજન ચાલુ રાખતા હોઈએ છીએ અને એના કારણે શરદી ઉધરસ કફ જેવી સમસ્યાઓ જે અઠવાડિયામાં જ મટી જવી જોઈએ એ મહિનાઓ સુધી ઠીક થતી હોતી નથી. તો જ્યારે પણ તમને સિઝન બદલાય અને એના કારણે શરદી ઉધરસ કફ થાય તો ગણીને 7થી 8 વસ્તુને જ પોતાના ભોજનમાં સ્થાન આપો. પ્રથમ નંબરની વસ્તુ એટલે ચણાના લોટનું પુડલું બનાવી શકાય, મગને દળીને તેનું પણ પુડલું બનાવી શકાય, વઘારેલા મમરા ખાઈ શકાય, જુવારની ધાણી બનાવીને ખાઈ શકાય, મગને ખૂબ સારી રીતે બાફીને તેનું સૂપ બનાવીને લઈ શકાય, ખાટી જે કંઈ છાશ હોય તેની કઢી બનાવીને લઈ શકાય, બાજરાના લોટની રાબ બનાવીને લઈ શકાય, બાજરાના લોટનું પુડલું બનાવીને પણ લઈ શકાય. તો બસ આટલી જ વસ્તુ સવાર બપોર સાંજના જો ભોજનમાં લેવામાં આવે ને તમે 3 કે 4 દિવસ સુધી બીજું કંઈક પણ નોર્મલ ભોજન, દાળ ભાત શાક રોટલી ન લેતા, દૂધ અને દૂધની વાનગી ન લેતા, જણાવેલી વસ્તુ જ જો તમે તમારા ભોજનમાં સ્થાન આપશો તો શરદી પણ કંટાળીને જતી રહેશે. આપણે શું કરીએ છીએ, શરદી થાય એટલે જે કંઈ નોર્મલ ભોજન લેતા હોય એ જ ભોજન લીધા કરે તો શરદીને પણ આનંદ થાય કે મને ખૂબ સારું શરીર મળ્યું છે, ખૂબ ખાવા પીવામાં ધ્યાન રાખે છે. એ સમય દરમિયાન એવું ભોજન જ શરીરની અંદર દાખલ કરો જે બિલકુલ ડ્રાય હોય, આસાનીથી પચી જાય, ઓઇલી ન હોવું જોઈએ, દૂધ અને દૂધની વાનગી ન હોવી જોઈએ, ઘરની ઘઉંની વાનગી નહીં હોવી જોઈએ. શરદી પણ કંટાળીને તમારા શરીરમાંથી ઘાટું સ્વરૂપ ધારણ કરીને નાક વાટે ગળફા વાટે નીકળી જશે. તો પાણી આ પ્રમાણે લેવું, ભોજન આ પ્રમાણે લેવું જોઈએ. વિહારની અંદર એટલે કે અમુક આદતો કેવી પાળવી જોઈએ જેથી કરીને શરદી ઉધરસ કફમાં તમને તુરંત રાહત મળે. શું કરવું જોઈએ? જ્યારે ખૂબ શરદી થઈ જાય, શરીરની અંદર કફ વિપુલ પ્રમાણમાં ભરાઈ ગયું હોય, છાતીમાં કફ બિલકુલ પ્રમાણમાં ભરાઈ ગયો હોય ત્યારે શું કરવું? 1 કે 2 ચમચી તલનું તેલ લેવું અથવા તો સરસોનું તેલ લેવું, તેની અંદર ચપટી 2 ચપટી સિંધો મીઠું નાખીને તેને ગરમ કરવું અને આ ગરમ ગરમ તેલ છાતી ઉપર, ગળા ઉપર, કપાળ ઉપર, પીઠ ઉપર, પગના તળિયા ઉપર સારી રીતે માલિશ કરવામાં આવે અને કોઈ પણ ગરમ વસ્તુનો શેક કરવામાં આવે અને શેક કર્યા બાદ કોઈ પણ રેચક વસ્તુ, એટલે કે જે તમને થોડું લૂઝ મોશન કરે, તમે ત્રિફળા લઈ શકો, તમે દિવેલમાં સાંતળેલી હરડે લઈ શકો. સિમ્પલ તમે દિવેલને થોડા ગરમ પાણીની અંદર સૂંઠ નાખીને સેવન કરી લો તો બીજે દિવસે શું તમને થશે? તમે જ્યારે છાતી ઉપર માલિશ કરો છો, શેક કરો છો ત્યારે કફ છૂટો પડશે. તમે રેચક દ્રવ્ય તરીકે ત્રિફળા લેશો, હરડે લેશો, થોડું દિવેલનું પાણી લેશો તો બીજે દિવસે તમને લૂઝ મોશન થશે અને શરીરની અંદરથી છૂટો થયેલો કફ મળ દ્વારા એ આસાનીથી બહાર નીકળી શકે. તો આવી રીતે પણ કફને બહાર કાઢવા માટેના ઉપાયો જરૂર કરી શકાય. આવા સમય દરમિયાન પંચકર્મની એક પ્રક્રિયા જે છે જે તમે ઘરે પણ કરી શકો. શું કરવું જોઈએ? 1થી 1.5 લીટર પાણી લેવાનું છે અને તેની અંદર અડધીથી 1 ચમચી સિંધવ મીઠું નાખવાનું છે, તેની અંદર અડધું લીંબુ નીચોવી દેવાનું છે. આ પાણીને હુંફાળું ગરમ કરવાનું છે અને આ પાણી એક એક ગ્લાસ જબરજસ્તી પીવાનું છે. સામાન્ય રીતે આપણે વધારે પડતું પાણી પીવાનું હોતું નથી, પરંતુ વમન ચિકિત્સાની અંદર જ્યારે એક્સિસ માત્રામાં લીંબુ અને મીઠાવાળું પાણી શરીરમાં જાય છે ત્યારે એ લીંબુ અને મીઠાવાળું પાણી શરીરમાંથી કફને બહાર કાઢવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. તો આ જે એક્સિસ પાણી જે તમે પીધું છે તેને આંગળી નાખીને વોમિટ સેન્સેશન આવે તેવો પ્રયત્ન કરવાનો છે અને ઉપકાર રૂપે આ પાણી જ્યારે બહાર નીકળે છે ત્યારે શરીરમાં જે જમા થયેલો કફ છે તે સરળતાથી બહાર નીકળી જતો હોય છે. જે કોઈ લોકોને મીઠું કે લીંબુ ન સૂટ ન થતું હોય તેવા લોકો પાણીની અંદર જેઠી મધનો પાવડર નાખીને પણ તેની પણ વમન ચિકિત્સા દ્વારા પોતાના શરીરની અંદર એક્સિસ જમા થયેલો કફ બહાર કાઢી શકે છે. તો જ્યારે પણ સિઝન બદલાય ને તેના કારણે જે શરદી ઉધરસ કફની સમસ્યા સર્જાય, ઘાતક ઉપચાર ન કરતા આવા જ ઉપચાર કરવા જોઈએ. કેવી કેવી મેડિસિન છે જે તમે ઘરે બનાવી શકો તેની પણ વાત કરીએ. 50 ગ્રામ અજમો લેવાનો છે, 25 ગ્રામ હળદર લેવાની છે, 12 ગ્રામ સિંધવ મીઠું લેવાનું છે. 50 ગ્રામ અજમો, 25 ગ્રામ હળદર, 12 ગ્રામ સિંધવ મીઠું, તેને શેકી નાખવાનો છે, મિક્સરમાં પાવડર કરી નાખવાનો છે. અને આ જે કંઈ પાવડર તૈયાર થયો છે તે 1/4 ચમચી પાવડર થોડી માત્રામાં ગોળની અંદર મિક્સ કરીને જણાવેલું છે કે મેનુ આપણે ભોજનમાં ગ્રહણ કરતા હતા તે ભોજન બાદ આની ગોળી બનાવીને જો ચૂસવામાં આવે તો શરીરમાં જમા થયેલો કફ સરળતાથી બહાર નીકળી શકે છે. બજારની અંદર એક મેડિસિન મળતી હોય છે શીતોપલાદી પાવડર. આ શીતોપલાદી પાવડર પણ કફમાંથી બહાર નીકળવા માટે ખૂબ કારગર અને શ્રેષ્ઠ મેડિસિન છે. તો શું કરવું જોઈએ? એક વાટકીની અંદર 1 ચમચી શીતોપલાદી પાવડર, 2 ચમચી મધ નાખીને તેને સારી રીતે પેસ્ટ તૈયાર કરી દેવાનો છે. અને જે પેસ્ટ તૈયાર થાય છે એને સવારે, બપોરે, સાંજે, રાતે થોડી થોડી માત્રામાં જો ચાટતા રહેવામાં આવે તો શરીરની અંદર જમા થયેલો કફ સરળતાથી બહાર નીકળી જતો હોય છે. આના સિવાય સિઝન બદલાઈને એના કારણે જો તમને શરદી ઉધરસ કફની સમસ્યા સર્જાતી હોય તો અરડુસીના પાન વરદાનરૂપ મેડિસિન સાબિત થતું હોય છે અને પ્રત્યેક ગામમાં, પ્રત્યેક વિસ્તારની અંદર અરડુસીના પાન સરળતાથી મળી જતા હોય. 4થી 5 નંગ અરડુસીના પાન લેવાના છે, તેને ટુકડા કરીને મિક્સરમાં થોડું પાણી નાખીને તેને ક્રશ કરી દેવાના છે. તેનો જે કે રસ ગાળીને તમે લેશો તે વાટકીની અંદર ગાળીને તેની અંદર 2 કે 3 ચમચી મધ નાખીને અરડુસીના પાનનો રસ મધનું કોમ્બિનેશન કરીને જો લેવામાં આવે તો સિઝનને કારણે જે કે શરદી ઉધરસ કફની સમસ્યા સર્જાય છે એમાંથી સરળતાથી આપણે બહાર આવી જતા હોય છે. અંતમાં સૌને વિનંતી કે જ્યારે પણ શરદી ઉધરસ કફની સમસ્યા સર્જાય, ઘાતક ઉપચાર ન કરતા સરળ જ ઉપચાર કરવા જોઈએ, કારણ કે ભવિષ્યની અંદર આપણા શરીરમાં ભયાનક બીમારી ના સર્જાય એટલા માટે સિઝન જ્યારે બદલાય છે ત્યારે ઈશ્વર નાની નાની બીમારીઓ, નાની નાની સમસ્યાઓ આપણા શરીરમાં સર્જતું હોય છે. થોડો થાક, થોડો તાવ, થોડી વીકનેસ લાગવી સ્વાભાવિક છે અને એને બનાથી બચવા માટે આપણે ઘાતક ઉપચાર કરીએ છીએ ત્યારે નાની સમસ્યાઓને દબાવીને આપણે મોટી સમસ્યાઓ સર્જાતી હોય છે. આવું ના થાય એટલા માટે જણાવેલો આહાર વિહાર અને ઔષધનું જો પાલન કરશું તો સિઝન બદલાવાના કારણે જે કંઈ સમસ્યાઓ સર્જાય છે એનાથી આપણે સરળતાથી બહાર આવી જતા હોઈએ છીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.